આકાશવાણી જો ही ભુજ કેન્દ્ર आहे। રજૂ કરિયું था અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરીયું ગાલ ને કાર્યક્રમ રજૂ કરીએ તા કૃપા ભેણ નાકર.
ચોવાજે તો કે ગુણ વડા વડે જા, ગુણ વડા વડે જા વડો ધારીએ, નંઢે में એકાંધો ગુણ ॾिसी इन्ही खे खीकारीए। त अॼु ભારતીય સંસ્કૃતિ में पण पंहिंजी સંસ્કૃતિ खे खीकारे लाइ करीने घच मड़े समय जी ज़रूर आहे अने घच मड़े सजण जी ज़रूर आहे, जेको अॼु जी नई पीढ़ी खे पंहिंजी ભારતીય સંસ્કૃતિ વિશે માર્ગદર્શન ॾिए, इन जी વિશેષતાएं વિશે इन्ही खे सम्झाइए, त ज पंहिंजे हीअ में असांजी उमंग रहंदी अने पंहिंजी संस्कृति अखंड रहंदी। त ભારતીય સંસ્કૃતિ जी अंदरि एतिरो त मड़े छुपायलो आहे की अॼु भारत जा माण्हू छॾी विदेश जा माण्हू पंहिंजी संस्कृति जो अनुकरण करिए था। त पंहिंजी ભારતીય સંસ્કૃતિ जी વિશે पाण खे लाट मज़े जूं पंहिंजूं साथे ॻाल्हियूं करे लाइ करीने अॼु पंहिंजे Akashvani Bhuj केंद्र जे स्टूडियो में હલો કરીયું ગાલ મજા અॼु पाण जंहिंखे बोलाया आहियूं अहिड़ा पंहिंजा डॉक्टर પુજાબેન જોશી, जेको हिकिड़ा शिक्षक रहीने पण पंहिंजी हन कामगिरी खे ख़ूब ज अॻियां वधारे आया, जेको सी के एम कन्या विद्यालय मुंद्रा में सरस मज़े जी पंहिंजी फ़र्ज़ जी साथे साथे संस्कृत में एम ए थियल आहीं अने गुजराती में पण वरी ॿई एम ए थियल आहीं अने एम एड अने पी एच डी जी पण डिग्री धराई था। त अहिड़ा सजण भेण अॼु पंहिंजे वच आया आहीं, त हलिया પૂજાબેન આંકે આવકાર્યું था। आंजा जहिड़ा सजण अने आ जहिड़ा दिल जा साफ़ माण्हू थकी ज अॼु ભારતીય સંસ્કૃતિ आहे न એ ઉજાગર થઈ आहे। त बेन अॼु पाण ભારતીય સંસ્કૃતિ जी વિશેષતાएं વિશે ॻाल्हि करे वारा आहियूं, त मुंहिंजे मन में पहिलो हिकिड़ो प्रश्न त ई ज अचे थो की ભારતીય સંસ્કૃતિ जी कुरो कुरो વિશેષતાऊं आहिनि?
અનેક વિશેષતાઓ અહીં, પણ ઋગ્વેદ અहिड़ो ચએ थो કે આનો ભદ્રા ક્રતવો યંતુ વિશ્વતઃ, એટલે મણી કોરાથી મૂંખે ખાસા અને શુદ્ધ વિચાર પ્રાપ્ત થઈએ. માણુએ जी સભ્યતા जी શરૂઆત જતાનું થઈ ઉન પવિત્ર ભારત ભૂમિ जा પાણ મળે સંતાન અયું, છોરા અયું. વિશ્વ में કેતરી સંસ્કૃતિયું જન્મયું, ફૂલયું, ફાલયું ને નાશ પણ થયું, પણ ભારતીય સંસ્કૃતિ અના પણ સમય જે વેણ સાથે અડીખમ ઊભી આહે. કોલાક કીંક त आहे हिन ધરતી में. ભારતીય સંસ્કૃતિ जा रिवाज, પરંપરાઉં દુનિયા में કિથે જોટો ન જડે. ઋષિ મુનિ જેકો વૈજ્ઞાનિક વા, એની હન સંસ્કૃતિ જો સંવર્ધન કયો, જંહિંજો हिकिड़ो हिकिड़ो रिवाज તાર્કિક आहे, વૈજ્ઞાનિક आहे અને ભારતીય સંસ્કૃતિ જીવન જીવે जी हिकिड़ी પદ્ધતિ आहे. અજ વિશ્વ જે ખૂણે ખૂણે में જંહિંજો સ્વીકાર થયો आहे, ई पंहिंजी પરંપરાઉં હજારો વર્ષે जी તપસ્યાએં જો નિચોડ आहे. પહેલા પાણ કૃપાબેન ॻाल्हि કરિયું પર્યાવરણ વિશે.
બરોબર,
અજ પાણ એકવીસમી સદી में ईअं ચऊं था કે ગ્લોબલ વોર્મિંગ કેટલી ખતરનાક आहे, इन जी जेको ઇફેક્ટ हुई ई સમગ્ર માનવ જાતિ લા કરીને પણ સજે પર્યાવરણ લા કરીને બહુ ખતરનાક સાબિત થયું અહીં. તॾહિં પાણ पंहिंजी સંસ્કૃતિ खे યાદ કરિયું त नेरियो पंहिंजे વ્રત में, તપ में, તીર્થ ને જેકો पंहिंजा દેવી દેવતા हुई એની મણી में પ્રકૃતિ જે हिकिड़े हिकिड़े તત્વ खे સમાય में આયો आहे. કોલાક નેર પાણ આસોપાલવ जी, વડ जी, પીપળે जी, તુલસી जी એની મણી વૃક્ષ जी પૂજા કોલા કરિયું था કે એની મણી વૃક્ષ में જાથી ઓક્સિજન વધારે માત્રા में પાંકે મિલે તો. ને હેવર પણ ધારો કે ચૈત્ર મહિનો આય કે કॾहिं पंहिंजा जेको शीतळा ને અहिड़ा जो રોગ થીંદા હુઆ त इन રોગ में પણ પાણ રોગ પ્રતિકારક તરીકે લીમડે જો ઉપયોગ કરિયું था, નમ જો पंहिंजे ई નમ पंहिंजो એન્ટીબાયોટિક સારે में સારો ગુણધર્મ ધરાવે थो. त पंहिंजा વૈજ્ઞાનિક પણ અજ ईअं ज चनि था કે તુલસી आहे, આસોપાલવ आहे, ई મણે વૃક્ષ અहिड़ा આહિનિ કે વધારે માત્રા में ई ઓક્સિજન खे મુક્ત કરીએ था. અને મહાભારત જहिड़ा ગ્રંથ આહિનિ ई હજારો વર્ષો પહેલા જ પર્યાવરણ जी સભાનતા વિશે અहिड़ो વીચારે ઘણો हो. એટલે જ શાંતિ પર્વ में ભીષ્મ અને યુધિષ્ઠિર જો સંવાદ आहे जेको, इन में ભીષ્મ યુધિષ્ઠિર खे ईअं चनि था કે યથા વૃક્ષ તથા પુત્ર. સજો સંવાદ અને સજો અધ્યાય ई વૃક્ષ જે જતન મથે आहे. અને નેરો પાણ કીડી કે કણ ને હાથી કે મણ इन जी ચિંતા કરે વારી पंहिंजी સંસ્કૃતિ आहे. એટલે અના પણ पंहिंजे घर जी અંદર પહેલી માની ગાય जी हुई थी અને છેલ્લી માની પાણ કુત્તે जी કઢિयूं था. त अहिड़ी पंहिंजी महान સંસ્કૃતિ जेको નદી કે માતા મને आहे, પર્વત जी पाण પૂજા કરિयूं था, ગાય કે પાણ માતા મન્यूं था, પ્રકૃતિ જે હકड़े હકड़े તત્વ કે પાણ પૂજ્યું था. ને સાથે સાથે पंहिंजे દેવી દેવતા जा વાહન પણ ई નેર્યો કે ઉંદર आहे કતેક, કતેક બળદ आहे, કતેક સિંહ आहे, કતેક વાઘ आहे. त ही મળે પર્યાવરણ જો સંતુલન જળવાઈ રહે અને ही મણી તત્વ જો પાણ પોષણ કર્યું, સંરક્ષણ કર્યું, એટલે લા કરીને पंहिंजा પૂર્વજ पंहिंजी જીવન પદ્ધતિ में જ અને पंहिंजी શ્રદ્ધા जा जेको સ્થાન આહી અન સ્થાન में જ પાંકે ई भेट ॾेई विया आहिनि અને પાંકે સખાઈ વિયા આહિનિ.
સચી ગાલ આહે પુજાબેન, સચી ગાલ, હાજી સો ટકા સચી ગાલ આહે.
હા,
એતરે જ પાંખે ઘણે વખત પાણ પૂર્વજ ચવંદા હુઆ ન કે સજા ખે ખન, સજા ખે ખન અને માંદા ખે ધન. અજ પાણ પાંહિંજી સંસ્કૃતિ સે હટી વિયા આહિयूं પરિયા, એતરે માંધાઈ પણ અॼु નેરિયો કે ખાધે જूं હોટલું પણ એતરી જ ખોલે थियूं અને માંધાઈ લાइ કરી દવાખાના પણ એતરે જ ખોલે था। એટલે આજી ખરેખર ખરેખર બહુ સચી ॻાલ્हि आहे।
બેન, પાણ નેરલા વનું त ભારતીય સંસ્કૃતિ જેકો आहे ई જીવન જીવે जी પદ્ધતિ જ आहे। એટલે પાંજા જેકો શાસ્ત્ર આહિ, ઋગ્વેદ જો हिकिड़ो ભાગ आहे કલ્પસૂત્ર, અને કલ્પસૂત્ર जा ચાર ભાગ આહિ, અન में जेको ગુહ્ય સૂત્ર आहे અન में સોળ સંસ્કાર જો ઉલ્લેખ आहे। પાણ મળે જાણું તા કે વિવાહ સંસ્કાર आहे, ઉપનયન સંસ્કાર आहे, ગર્ભાધાનથી શરૂ થઈએ તા અને અંત્યેષ્ટિ સંસ્કાર સુધી જેકો પાંજા પૂર્વજ પાંકે સોળ સંસ્કાર जी भेट ॾेई विया आहिनि, ई ખરેખર જીવન કે ઉત્તમ બનાયેલા કરે ને, અને સાથે સાથે પાંકે જેકો ચાર પુરુષાર્થ કે ધર્મ, અર્થ, કામ અને છેલ્લો જેકો आहे મોક્ષ, ई સિસ્ટમથી પાણ જો હલું તો ખરેખર ભારતીય સંસ્કૃતિ પાંકે જેકો ડને आहे ई ઉત્તમ में ઉત્તમ आहे। વર્ણ વ્યવસ્થા પાણ જન્મ આધારિત કરે વધી, પણ વર્ણ વ્યવસ્થા ખરેખર તો ઈ કર્મ આધારિત વઈ। અહીં ગુરુકુળ પ્રથા નેર્યો કે જેકો શિક્ષણ जी મૂળભૂત પદ્ધતિ ભારતીય સંસ્કૃતિ પાંકે ડને आहे, અहिड़ी તક્ષશિલા, નાલંદા, વલ્લભી ई મડે જેકો વિદ્યાલય વયું એન में દેશ વિદેશ में थी અનેક વિદ્યાર્થી ભણતર जी ભૂખ ગણી, જ્ઞાન जी ભૂખ ગણીને આયા તે અને સજે વિશ્વ में ભારતીય જ્ઞાન જો પછી પ્રચાર પ્રસાર કયો તે, તો અहिड़ी पंहिंजी ઉત્તમ શિક્ષણ जी जेको પ્રથા વઈ એન કે મેકોલે વિચાર કે કે ભઈ ભારત કે જો પતન કरणो હૂંદો त इन जी સંસ્કૃતિ માથે જ પ્રહાર કरणो ખપંદો, અને એટલે જ જૈન સંસ્કૃતિ जा મૂળિયા એટલા ઊંડા હુઆ इन સંસ્કૃતિ કે હલબલાયેલા કરે અને મેકોલે સજી શિક્ષણ પ્રથા ભારત जी બદલે વધે। અને અहिड़ी જ રીતે તક્ષશિલા વિદ્યાપીઠ ન પણ નાલંદા વિદ્યાપીઠ जी અંદર બખ્તિયાર ખિલજી જॾહિં पंहिंजी સંસ્કૃતિ કે નષ્ટ કેલા पंहिंजा શાસ્ત્ર કે જॾહિં આગ ચાંપે અને ઈ આગ લગભગ ત્રેસો દિવસ સુધી હલાઈ વઈ। અहिड़ો पंहिंजे શાસ્ત્ર जी અંદર ઉલ્લેખ મિલે થો કે ત્રેસો ॾींहुं સુધી ई આગ હલાઈ त पंहिंजा केतिरा શાસ્ત્ર इन जी અંદર ॿरीने ખાખ થઈ વિયા હૂંદા, અને હજી પણ પાણ વટि જ્ઞાન જેકો पियो आहे ई पण અમૂલ્ય आहे અને બહોળે પ્રમાણ में आहे। અને पंहिंजी ई ज શિક્ષણ પ્રથા પાંકે નચિકેતા, ધ્રુવ, પ્રહલાદ, અર્જુન જहिड़ा શિષ્ય ॾिने आहे અને हिन સંસ્કૃતિ કે મહાન કયા आहे। त ई શિક્ષણ પ્રથા ભારતીય સંસ્કૃતિ जी जेको શ્રેષ્ઠ વઈ એન કે પાણ જ ભૂલી વિયા આહિयूं અને મેકોલે જેકો શરૂઆત કરી વિયો आहे, અંગ્રેજો જેકો શરૂ કરે વિયા આહિનિ, અન શિક્ષણ પ્રથા કે પાણ જ વળગી રહ્યા આહિयूं, त ई पण નવી શિક્ષણ નીતિ જે અંદર થોડો ઘણો ફેરફાર સાથે પાણ હાણે पंहिंजी ભારતીય સંસ્કૃતિ जा મૂલ્ય સ્વીકાર્યું એન પ્રમાણે શિક્ષણ પ્રથા પણ ચાલુ થઈ વારી आहे।
હા બેન, ઈ તો સો ટકા સચી ॻાલ્हि आहे કે ખરેખર पंहिंजे દેશ जी સંસ્કૃતિ યુગો યુગોથી મહાન જ आहे। પણ બેન, મૂંખે हिकिड़ो ॿियो પ્રશ્ન ई પણ थिए थो કે पंहिंजी इन ભારતીય સંસ્કૃતિ में पंहिंजे નારી जो સ્થાન કેॾા आहे?
પણ વૈદિક યુગ जी અંદર પાણ નારી જો સ્થાન નેરલા વનું त અપાલા, ઘોષા, લોપામુદ્રા, મૈત્રેયી, ગાર્ગી અનેક અનેક અहिड़ी વિદુષી સ્ત્રીઓ આહિનિ જેકો પુરુષ जी સમકક્ષ ન પણ અનથી અॻियां વञીને પણ જ્ઞાન જો અર્જન કયાईं। त अहिड़ी ગાર્ગી ધારો કે आहे, ગાર્ગી જનક રાજા જે ભરે સભા जी અંદર યાજ્ઞવલ્ક્ય કે પડકાર છॾે में કે ऐं મૂંખે શાસ્ત્રાર્થ में હરાए ॾियो। त ई ગાર્ગી જેકો आहे ई યાજ્ઞવલ્ક્ય કે શાસ્ત્રાર્થ में હરાए में इन जा ઉલ્લેખ पंहिंजे यजुर्वेद जी अंदर मिले था। મૈત્રી आहे जेको ई यजुर्वेद जा अनेक अध्याय जेको लखिया आहे इन में મૈત્રી जो नाम मिले थो કે ही લખદલ મૈત્રેય आहे।
વાહ,
અને અનસુયા કે त पाण मड़े ઓળખूं था કે વિશ્વ जी जेको त्रे महान શક્તિयूं हुयूं इनखे ई पंहिंजी वस में करे अने नंढे बाळक जे स्वरूप में पंहिंजे पारणे में पोढ़ाए अने पण इनखे मातृत्व इन जी अंदरि जेको वो ई मातृत्व जो उभरो इन शक्ति जी अंदरि ई ठालवे अहिड़ी मां अनसुया इनखे पण पाण कीअं भुलूं।
હા,
अहिड़ी ज मां सीता जेको समुद्रिक शास्त्र जी सारे में सारी ज्ञाता वई અને સહનશીલતા जी અને ભારતીય સંસ્કૃતિ जी આદર્શ સ્ત્રી પાણ જન કે મન્યું તા અहिड़ी मां सीता।
બરોબર.
અને अहिड़ी ज અર્થશાસ્ત્રી પ્રખર અર્થશાસ્ત્રી જેકો યજ્ઞમાંથી અગ્નિકુંડમાંથી જન્મ ગણે અहिड़ी દ્રૌપદી। અને ई દ્રૌપદી जी ज સલાહ ગણી અને યુધિષ્ઠિર અર્થશાસ્ત્ર जा મળે જેકો કમ વા ई રાજ્ય जी અંદર ई નિભાઈંદા વા। અને કઈ કઈ સારે में સારી યુદ્ધ जी જ્ઞાતા વઈ અને દશરથ રાજા ભેગી એ ई યુદ્ધ કરલા યુદ્ધ ભૂમિ में પણ વેંદી વઈ। પાણી ચો તા કે સ્ત્રી કે યુદ્ધ ભૂમિ में વને जी મનાઈ વઈ કે સ્ત્રી કે અમુક કાર્ય કરે જી વેદો વાંચે જી મનાઈ વઈ, પણ અहिड़ो ખરેખર વો ન। ભારતીય સંસ્કૃતિ जी અંદર હજારો વર્ષો પહેલા પણ સ્ત્રીઓ યુદ્ધ जी અંદર વેન્યું વયું અને કઈ કઈ જहिड़ी સ્ત્રીઓ જે પતિ કે રાજાએ કે મદદ કરે અને યુદ્ધ પણ કરીને વયું। અहिड़ો हिकिड़ो ઉલ્લેખ છે કે હજારો વર્ષ પહેલા વિશ્વ જો જેકો પહેલો ગ્રંથ आहे ઋગ્વેદ ઉનજી અંદર પણ મિલે થો કે રાજા ખેલ એનજી પત્ની વઈ જંહિંજો નામ વિસ્પલા વો। ई વિસ્પલા યુદ્ધ કરેલા पंहिंजे પતિ સાથે યુદ્ધ ભૂમિ તે વઈ અને એનજો પગ કપાઈ વિયો અને ई પગ કપાઈને પણ ई સ્ત્રી યુદ્ધ કે અને પોએ પાંજો જે આયુર્વેદ आहे એન में જેકો પાંજી સુશ્રુત ચિકિત્સા आहे ई સુશ્રુત ચિકિત્સાથી જ ई રાજા ખેલજી પત્ની જો પગ ई ॿई વાર જોઈન્ટ થયો અને લકડે જો પગ એનજી અંદર પાંકે ઉમેરે में આયો અहिड़ો ઉલ્લેખ મિલે થો। त हिन जी અંદર પાંકે બહુ વસ્તુ ક્લિયર થઈ થયું કે હકડો त નારી જો સ્થાન કેટલો ઊંચો હો અને ॿियो કે પાંજી ચિકિત્સા પદ્ધતિ તॾે જો પાંજા જેકો સર્જન जी પ્રક્રિયા વઈ ई પણ કેટલી અગિયા વઈ। त ई મળે પાંકે નારી જો જે સ્થાન आहे ई વિશિષ્ટતા જેકો ભારતીય સંસ્કૃતિ जी आहे અહલ્યા પણ पंहिंजी રીતે કેટલી સેન્સિટિવ વઈ ई મળે પાંકે પાંજા શાસ્ત્ર અંજો નિચોડ ॾियनि था। એટલે ભારતીય નારી તॾેથી જ ખરેખર મહાન વઈ। મધ્ય યુગ में થોડોક અहिड़ો સમય આયો કે ભારતીય નારી કે ચાર દીવારે में પુરાઈને રહેણું ખપ્યો, પણ આઝાદી પુઠિયા ફરીથી ભારતીય નારી पंहिंजा જેકો સિદ્ધાંત અઈં पंहिंजा જેકો સંસ્કાર અઈં ઇનખે ખણી અને અॼु આગળ વધી રહી आहे।
વાહ પૂજાબેન, અહીં વાણી જે વડરમ્યાનું ભારતીય સંસ્કૃતિ જો મી વસાયા અને ખરેખર આજે અસાંજા શ્રોતાજને કે ગચ જ બધી ભારતીય સંસ્કૃતિ जी ખાસી ખાસી ॻाल्हियूं ॼાણણ લાइ મિલિयूं। અસીં આશા રખંદાસીं કે હી त બહુ हिकिड़ो નંઢड़ો છંટકાવ જ હુઓ, પણ અહીં ॿીહर અસાંજે સ્ટુડિયો में ચોક્કસથી પધારીજા અને હન તે વિશેષ અસાંખે માર્ગદર્શન ॾिजा। ऐं આકાશવાણી જે ભુજ સ્ટુડિયો में પધાર્યા અન બદલ Akashvani Bhuj કેન્દ્ર વતી અવ્હાંજો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરિયાં थी।
ही પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું સોયા તે ને ગાલ કરીંધલવા કૃપા ભેણ નાકર.